ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
આપણે એક ખેડૂત મિત્રના ત્યાં આવ્યા છે અને એમનું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. બંને ખેતરની અંદર એકમાં રાસાયણિક ખાતર છે અને એકમાં આપણું ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી છે. બંને અંદર શું ડિફરન્સ છે, કેટલી જમીન છે, એના વિશે આપણે માહિતી લઈશું. આપણું નામ સાહેબ?
દિનેશભાઈ.
દિનેશભાઈ, ગામનું નામ?
સરદાર.
સરદારપુરા. હવે તમે બાજુમાં જે ખેતર છે એની અંદર તમે ફાઇસોનાના કંપનીના બિયારણ વાપર્યું છે.
બિયારણ.
એમાં ત્રીસ કટ્ટા સોળસો રૂપિયાનો ભાવ એટલે અડતાળીસ હજારનું બિયારણ.
બિયારણ.
બીજું બે કટ્ટા ડીએપી એટલે છવ્વીસો રૂપિયા, પોટાશ નવસો રૂપિયાનું, સલ્ફેટ છસો રૂપિયાનું, જીરો જીરો ફાઈવ બે હજાર રૂપિયાનું, યુરિયા અગિયારસો રૂપિયાનું અને ડોળની ઉદ્યોગની દવા પાંચસો રૂપિયાની.
ડીએપી છવ્વીસ, પાંચસો.
ટોટલ પંચાવન હજાર સાતસો રૂપિયાનો ખર્ચો તેઓ કર્યો છે.
કર્યો.
બરાબર. એમાંથી કટ્ટા નીકળ્યા તમારા બસો અરે નેવું કટ્ટા, મણ થાય છે બસો પચીસ મણ થાય છે.
નેવું કટ્ટા. બરાબર.
એનો ભાવ છે બસો સાઠ રૂપિયા.
હા.
તમારા અઠ્ઠાવન હજાર પાંચસોનો બેનિફિટ થાય. અઠ્ઠાવન પાંચસોનો તમારો માલ નીકળ્યો.
હા
અઠ્ઠાવન પાંચસોનો માલ નીકળ્યો એ બાદ કરતા પંચાવન સાતસો એમનો ખર્ચો થાય છે. બે હજાર રૂપિયા એમનો નફો નીકળ્યો.
હા, બે.
બરાબર. એ ખેતરની અંદરથી બે હજાર રૂપિયાનો નફો નીકળ્યો. હવે આપણી ઇન્ડિયા અગ્રોની પ્રોડક્ટ વાપરી છે આ ખેતરની અંદર.
ઓ હા.
બીજા નંબરની અંદર એક જે ખેતર છે એ દોઢ એકર છે.
દોઢ.
હવે આ ખેતર આપણું એક એકર જ છે.
એક એકર.
એની અંદર આપણી ઇન્ડિયા અગ્રોની પ્રોડક્ટ વાપરી છે.
ઓ.
એની અંદર શું ખર્ચો કર્યો એ દિનેશભાઈ આપણે જોઈએ. આમાં બાવીસ કટ્ટા વાપર્યા છે અને એ બી ગોળી, તમારા ઘરની ગોળી, એનો ભાવ આપણે ગણ્યો આઠસો રૂપિયા.
હા, બાવીસ. ગોળી ઘરની ગોળી. આઠસો.
સત્તર હજાર છસો રૂપિયાનો ખર્ચો થયો બિયારણનો.
ખર્ચો બિયારણ.
બરાબર. બીજા નંબરની અંદર થયો યુરિયા ડીપીનો કટ્ટાનો આઠસો રૂપિયા, ત્રણ કટ્ટા નાખ્યા યુરિયાના.
હા હા.
ડોળનો પાંચસો રૂપિયાનો ખર્ચો કર્યો.
પાંચસો.
જીરો જીરો ફાઈવ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને ઇન્ડિયા એગ્રોની આપણી પ્રોડક્ટ વાપરી એક કીટ આઠ હજાર રૂપિયાની.
હજાર. હા આઠ હજાર.
ટોટલ ખર્ચો થયો સત્યાવીસ હજાર નવસો.
સત્યાવીસ નવસો.
સત્યાવીસ નવસોનો ખર્ચો થયો. હવે સત્યાવીસ નવસોનો ખર્ચો થયો એની હોમે કટ્ટા તમારા થયા એકસો પાંચ.
એકસો પાંચ.
એકસો પાંચ કટ્ટા થયા. ભાવ છે બસો સાઠ રૂપિયાનો.
સાઠ.
મણ લેખે અડસઠ હજાર બસો પચાસ રૂપિયાનો ફાયદો થયો.
હા.
અડસઠ હજાર બસો પચાસ રૂપિયાનો તમારે માલ નીકળ્યો.
માલ.
એમાંથી અડસઠ બસો પચાસમાં માલ નીકળ્યો, એમાંથી સત્યાવીસ નવસો બાદ કરીએ તો ચાલીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાનો તમને બેનિફિટ થયો.
ઓ. હા, ચાલો.
આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી તો બી તમને ચાલીસ હજારનો ફાયદો થયો.
ઓ. ફાયદો થયો.
પેલે ખાલી બે હજાર રૂપિયાનો જ ફાયદો.
હા, બે હજાર.
તો હવે આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવી જોઈએ સાહેબ.
વાપરવી જોઈએ.
બીજા નંબરની અંદર ઓર્ગેનિક ખેતી થાય કે ના થાય?
થાય થાય.
લોકો એવું કહેતા હતા કે બિયારણમાં સારું મળે, અહીંયા સાહેબ આપણી ઘરની ગોળી વાપરી છે તો બી સારું બેનિફિટ છે.
હોવે. ગોળી, હા. હા, મળી ગયું.
બીજા નંબરની કોઈ બે મતલબ બગાડ નથી.
બગાડ નથી. હા.
ઓકે, તો તમે ટાઈમ આપ્યો એ બદલ thank you. જય હિન્દ, જય લેફ્ટ.